એક હતી ડોસી, પોતાની દીકરીને ત્યાં જવા નીકળી. રસ્તામાં તેને વાઘ મળે છે. વાઘ વાઘ કહે, ડોસી ડોસી, હું તને ખાઈ જાઉં, હું તને ખાઈ જાઉં.
ડોસી ડોસી, હું તને ખાઈ જાઉં, હું તને ખાઈ જાઉં.
ડોસી કહે, દીકરીને ઘરે જવા દે,
દીકરીને ઘરે જવા દે,
તાજી માજી થાવા દે,
તાજી માજી થવા દે,
પછી મને ખાજે.
પછી મને ખાજે.
વાઘ કહે, ઠીક છે.
ઠીક છે.
પછી ડોસી આગળ ચાલવા મળ્યા. પછી ડોસીમાં આગળ ચાલ્યા. ચાલતા ચાલતા રસ્તામાં સિંહ મળે છે.
હું તને ખાઈ જાય.
ડોસી કહે, દીકરીને ઘરે જવા દે,
દીકરીને ઘરે જવા દે,
તાજી માજી થાવા દે,
તાજી માજી થવા દે,
પછી મને ખાજે.
પછી મને ખાજે.
પછી ડોસીમાં આગળ ચાલવા લાગ્યા.
સારું.
પછી રસ્તામાં સાપ મળે છે.
સાપ મળે છે.
સાપ કહે, ડોસી ડોસી.
ડોસી ડોસી, હું તને ખાઈ જાય.
ડોસી કહે, દીકરીને ઘરે જવા દે,
દીકરી ઘરે જવા દે,
તાજી માજી થાવા દે,
તાજી માજી ખાવા દે,
પછી મને ખાજે.
પછી મને ખાજે.
સાપ કહે છે, ઠીક છે.
ઠીક છે.
પછી ડોસીમાં આગળ ચાલવા લાગ્યા. પછી રસ્તામાં વરુ મળે છે. વરુ કહે, ડોસી ડોસી, હું તને ખાઈ જાઉં.
ડોસી ડોસી, હું તને ખાઈ જાઉં.
તો ડોસી કહે, દીકરીને ઘરે જવા દે,
દીકરી ઘરે જવા દે,
તાજી માજી થાવા દે,
તાજી માજી ખાવા દે,
પછી મને ખાજે.
પછી મને ખાજે.
પછી વરુ કહે, ઠીક છે.
ઠીક છે.
પછી ડોસીમાં આગળ ચાલ્યા. પછી ડોસીમાં ચાલતા ચાલતા પોતાની દીકરીને ત્યાં પહોંચી ગયા. દીકરી તો રોજ એની માને સારું સારું ખવડાવે, પીવરાવે, તો પણ ડોસીમાં દિવસે ને દિવસે પાતળા જ થતા જાય.
મામા, તમે કેમ પાતળા પાતળા છો?
તમને શું કઈ થયું છે?
તમને શું કઈ થયું છે?
અરે દીકરી, તને શું કહું, રસ્તામાં બધાય જાનવર મને ખાઈ જવાના છે.
રસ્તામાં બધે બધે ખાઈ જવાના છે.
અરે માં, એમાં શું તમે બીવો છો?
અરે માં, એમાં તમે શું બીવો છો?
આપણી પાસે ત્યાં એક ભંભોટિયું છે,
આપણી પાસે એક ભમોટિયું છે,
તેમાં તમે બેસજો અને પછી ભંભોટિયો દોડાવતા દોડાવતા લઈ જજો.
એમાં તમે બે ભમોટિયું બે.
ડોશીમા તો ભંભોટિયામાં બેસીને ભંભોટિયુંને દોડાવવા લાગ્યા. રસ્તામાં તેને વાઘ મળે છે. વાઘ કહે, ભંભોટિયા ભંભોટિયા, ડોશીને જોયા ક્યાંય?
ભંભોટિયા ભંભોટિયા, ડોશીને કઈ જોયા?
ભંભોટિયું કહે, કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ તો આ સાંભળીને વિચારમાં પડ્યો, મારો આ શું હશે? આ ભંભોટિયામાં તે શું હશે?
શું હશે?
વાઘ તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલવા લાગ્યું. પછી તો ડોશીમાની પાછળ વાઘ, સિંહ, સાપ, વરુ, બધાય જાનવર ડોશીમાની પાછળ પાછળ ચાલવા લાગ્યા. એની ઘર પાસે ઊભું રહ્યું અને ભંભોટિયામાંથી ભંભોટિયામાંથી તો ડોશી બહાર આવ્યા. બધાય જાનવર કે, ડોશી હું તને ખાઈ જાઉં,
ડોશી હું તને ખાઈ જાઉં, ડોશી હું તને ખાઈ જાઉં.
ડોશી હું તને ખાઈ જાઉં. ડોશી તો દોડીને પોતાના ઘરમાં વયા ગયા અને દરવાજો બંધ કરી દીધો અને બધાય જાનવર નિરાશ થઈને પાછા ચાલ્યા ગયા.